જય માતાજી મિત્રો, આપણે રાયડું પાવા આવીએ તો એ રાયડું આજે પી ગયું છે. ફર્સ્ટ ક્લાસ એકદમ. જુઓ, સામેથી પાણી આવે છે. હમણાં બે ત્રણ ચાર કોરા રહ્યા છે, બાકી રાયડું પી રહ્યું છે. હવે પાછું 15-20 દિવસે પછી પાણી પાવાનું થશે મિત્રો. જુઓ મિત્રો, પાયું તમે જો, એકદમ લીલું તમતમાટ દેખાઈ રહ્યું છે. શરદી થઈ ગઈ છે એટલે શેંકું આવી રહી છે. જુઓ મિત્રો, આ મોસમના છે સા. હા, શેકો મિત્રો બહુ આવે છે, શરદી થઈ છે. છેલ્લો ચારો તો પી રહ્યો. મશીન બંધ કરવાનું છે. મારો તૂટેલો ફૂટેલો માળો બતાવું ઝૂમ કરીને. આ જુઓ મિત્રો, માળો દેખાઈ રહ્યો છે ઝૂમ કર્યા પછી. જુઓ મિત્રો, માળો આપણો. ભલે મિત્રો, ફરી મળીશું બીજા વિડીયોમાં. ફૂલડે આવે રાયડું પછી. જય માતાજી.